નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજુલાના રામપરા બે ગામે પાઠડા સિંહે માલધારી પર કર્યો હુમલો. રામપરા બે ગામે સાંજના સમયે પાઠડો સિંહ ગામ આવી ચડ્યો. સાંજના સમયે માલધારી આધેડ ભેંસું દોવા જતા હતા અને તે દરમિયાન પાઠડા સિંહે આવી જતા હુમલો કર્યો. સિંહને ભગાડવા માલધારીઓ એકઠા થયા. પાઠડા સિંહે માલધારી આધેડના હાથના ભાગે સિંહે ઈજાગ્રસ્ત કર્યા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે રાજુલાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. આ ઘટના પગલે રાજુલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર યોગરાજસિંહ રાઠોડ સહિત સ્ટાફ દોડી ગયો. હાલ વન વિભાગ દ્વારા ઘટના સ્થળે સ્કેનિંગ કરી તપાસ હાથ ધરી છે. ઈજાગ્રસ્તનું નામ શિવાભાઈ વાસુરભાઈ વાઘ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે Rampara. Reporter Irfan Parmar, City Crime News, Rajula.
આજરોજ સાંજના સમયે રામપરા ગામે શિવાભાઈ વાછુરભાઈ વાઘ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, જેઓ તેઓનું રોજિંદી ક્રિયા કરી રહ્યા હતા, ભેંસ દોઈ રહ્યા હતા, તે સમય દરમિયાન પાટસી દ્વારા ડાબા હાથમાં તેમજ જમણા હાથમાં ઈજા પહોંચાડવામાં આવેલ છે. તેઓને રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવેલ છે. ડૉક્ટર સાહેબ શ્રી દ્વારા જણાવવામાં આવેલ છે કે સામાન્ય ઈજા છે, હાલમાં કોઈ ક્રિટિકલ ઇન્જરી નથી.
આગળની કાર્યવાહી સાહેબ?
હાલમાં અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની પ્રોસેસ ચાલુ છે, તેમજ વેટનરી ઓફિસર શ્રી પણ સ્થળ ઉપર હાજર છે અને અન્ય જરૂર પડે તો અન્ય સ્ટાફને પણ બોલાવવામાં આવેલ છે.